આડત્રીસ લીટર આવ્યું છે પેટ્રોલ. એક સરસ વસ્તુ મળી ગઈ છે વોર્ડરોબ માટે નાની. બિલ બિલ બધું જાતે બનાવવાનું. તાર નહીં આવતું વાંધો નહીં. મને કેમ અમદાવાદ યાદ આવ્યું અત્યારે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા બ્લોગમાં. આજે છે રવિવાર, રજા, શાંતિથી ઉઠ્યા, નાયા ધોયા, મજા કરી. હવે નાસ્તો, દૂધ બની રહ્યું છે, નાસ્તો તૈયાર છે, નાસ્તો કરીએ સરસ, પછી જઈએ માર્કેટમાં. જવાનું હોય થાય તો જવાનું છે કે નહીં જવાનું? જવાનું છે, જવાનું છે. ફાઇનલી આજે ત્રણ દિવસ પછી જવાનું ફાઇનલ. આઈકિયા જઈએ છીએ. જવાનું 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 છે, જઈએ છીએ. એક બે વસ્તુઓ લાવવાની છે થોડી ઘર માટે. તો ગાઈસ, હું આવ્યો છું અત્યારે પેટ્રોલ પુરાવા. તો તમને બતાવું, અત્યારે આપણે છે સિક્સટી માઇલ, એટલે અરાઉન્ડ દસ પાંચ દસ પાઉન્ડનું પેટ્રોલ છે હજી અંદર. પણ આપણે જોઈએ કેટલામાં ટાંકો ફૂલ થાય છે. તો અહીંયા જાતે પૂરવું પડે છે. તો હું તમને બતાવું. જુઓ, આપણે લેવાનું છે સેલ ઈ ફાઈવ, કારણ કે અહીંયા રેકમેન્ડ કરેલું છે, તો આપણે એ પ્રમાણે લઈશું. નાખી દીધું, લઈ લીધું, મીટર જીરો. ચાલો, આપણે પુરાઈ દીધું છે. પેટ્રોલ આવે છે total sixty two point twenty પાઉન્ડનું. તમે જુઓ, sixty two point twenty pound, આડત્રીસ લીટર, આડત્રીસ લીટર આવ્યું છે પેટ્રોલ. હા, ચારસો છત્રીસ માઇલ. ફાઇનલી તો આઈકિયા સ્ટોર એના માટે છે કે તમે ઘર બનાવ્યું છે અને ખાલી ખોખું બનાવ્યું છે, તો આ ફર્નિચરને બધું એડ ઓન કરવાનું છે, કે ખુરશી, ટેબલ, ડાઇનિંગ ટેબલથી લઈને સોફાથી લઈને બધું એડ ઓન કરવાનું છે. તો આવી રીતે સેટઅપ હોય છે એનો. જુઓ, ઘણી બધી ડિઝાઇન્સના ઘણા બધા સેટઅપ્સ હોય છે અલગ અલગ. જુઓ, ધારો કે હવે આ છે ટીવી માટેના સ્ટેન્ડ, તો એની બી અલગ અલગ ઘણી બધી ડિઝાઇન્સ છે. આ લોકોના પોતાના બી કંપનીના અંદરના બી ઇન્ટિરિયર ડિઝાઇનરને એ બધા હોય છે કે તમારે કેવું ડિઝાઇન કરવું છે, એમના જોડે કયા ફર્નિચર અવેલેબલ છે અને તમારે કઈ રીતે ડિઝાઇન કરવું છે એ બેઝિસ પર બી એ લોકો કરી આપે છે. તો જો આ અલગ છે, આ રહ્યું, જો આખો સેટઅપ છે ને, એટલે ગમે આ ડિઝાઇન સારી છે,
તો આ બહુ મસ્ત.
ક્લાસી લાગે છે નહીં?
એક સરસ વસ્તુ મળી ગઈ છે વોર્ડરોબ માટે, નાની લીધી છે, ચાર લીધી છે. ઘરે જઈને ખોલીને બતાવીશું. સારી વસ્તુ છે, ઓર્ગેનાઇઝર છે, ડ્રોપમાં ડ્રોવરમાં મૂકવા માટે સારી છે. ઘણા બધા છે એવા, જો આ બધા ઘણા બધા છે. જો અહીંયા બિલ બિલ બધું જાતે બનાવવાનું. જો બતાવો સ્કેન કરીને, જો આ વસ્તુ સ્કેન કરી, એન્ટ્રી પડી ગઈ. આ બીજી વસ્તુ સ્કેન કરી, એન્ટ્રી પડી ગઈ. ખોલતો ખરા, એમને ખોલ્યા વગર શું ટ્રાય કરું છું, ખોલતો ખરા. આ ગાઈસ આવી ગયા, વરસાદ ચાલુ થઈ ગયો છે કચકચાઈને. થઈ રહ્યું છે દાળ ઢોકળી, ઓલ ટાઈમ ફેવરેટ. ગાઈસ, સમોસા ખાવાની ઈચ્છા બહુ દિવસથી થઈ છે, પડ્યા હતા પણ તળતા નતા. હવે આજે તળી કાઢીએ, સરસ મજા આવશે. આવી રીતે ખાનાની અંદર ખાવાનું, આવી રીતે વસ્તુ ઓર્ગેનાઇઝ કરી અંદર મૂકી દેવાની, જગ્યા બી બચાવે અને સારામાં સારી વસ્તુ છે. જો છે ને. એ ગડિયા, આઈસ્ક્રીમ ખાવા આવું છે? હે લેડ આઈસ્ક્રીમ ખાવા જઈએ.
કયું?
લા પોપ. વાસણ તો મૂકી દે મશીનમાં, હું બહાર જઈને આવું ત્યાં સુધી, લઈને આવું ત્યાં સુધી. તાર નહીં આવું તો વાંધો નહીં.
નોર્મલી તું વિડીયોમાં હું કહું છું કે રોજ તું વાસણ તું મૂકું છું, કામ તું કરું છું ઘરનું, તો મૂકો કરો.
શું એ હોશિયારી. હા, હા, વેનીલા મળ્યો, બીજા તો કઈ કઈ હતા નહીં.
ના પડે બીજું.
હવે ગાઈસ, તમારો ખૂબ ખૂબ આભાર મારો વિડીયો જોવા માટે. આવી રીતે જોતા રહો, સપોર્ટ કરતા રહો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્ર વર્તુળને મોકલો, તમારા કુટુંબીજનને મોકલો, શેર કરો. કંઈ સજેશન હોય તો કહેજો. હા, મને ખબર છે બહાર નહીં જવાતું હમણાંથી, કારણ કે મારે ચાલુ છે કામ, ભૂમિને બી ચાલુ છે, તમે ક્યાંય ફરવા નહીં જઈ શકતા. પણ હા, ટૂંક સમયમાં ટૂંક સમયમાં આપણે એક ટ્રીપ મારીશું સરસ અમદાવાદની. અમદાવાદની તો નહીં લે, મને કેમ અમદાવાદ યાદ આવ્યું અત્યારે, સોરી, અમદાવાદની નહીં, બર્મિંગમમાં કાં તો લંડનમાં કંઈક આજુબાજુ જગ્યાએ જઈશું. ટૂંક સમયમાં જઈશું આપણે, એક સરસ નાની ટ્રીપ પ્લાન કરીશું. હા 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 માથામાં તેલ વાવા, નાખ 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 નાખ, બરોબર બરોબર. હા, તો આપણે પ્લાન કરીશું. ઓકે, ત્યાં સુધી હસતા રહો, મજા કરો. મળીએ આવતા કાલના બ્લોગમાં. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય. તાકે આવવાનું કંઈ?
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
ઓકે, રાધે રાધે, બાય. ચલો, જય સ્વામિનારાયણ.